ક્યારેક જીવનમાં એવી યાત્રાઓ થાય છે કે જે મનમાં વર્ષો સુધી રહી જાય છે, અને આજે હું તમને એવી જ એક Dwarka ની યાત્રા પર લઈ જવાનો છું. સવારથી લઈને સાંજ સુધી દર્શન, વરસાદ, લોંગ રાઈડ બધું જ જોવા મળશે. પણ આ જર્નીમાં એક એવી ક્ષણ આવી જે હું ક્યારેય ભૂલી નહીં શકું અને કદાચ તમે પણ નહીં ભૂલી શકો. હવે એ ક્ષણ જાણવા માટે વીડિયો તમારે આગળ સુધી જોવો પડશે. જય શ્રી કૃષ્ણ મિત્રો, and welcome back to our new vlog. અત્યારે હું છું બહુચરાજી બસ સ્ટેન્ડ ઉપર અને અહીંથી અત્યારે આપણે જાય છે Dwarka ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરવા માટે. આ છે અમારી બસ સ્લીપર, લક્ઝરી સ્લીપર, અને આ છે હોટેલ હોનેસ્ટ. અત્યારે આપણે છે વિરમગામમાં. હોટેલ મસ્ત હે. On the way to Dwarka. જય દ્વારકાધીશ. ગાઈસ, સવારના સાડા પાંચ વાગ્યા છે અને અત્યારે અમે ખંભાળિયાની આગળ પહોંચ્યા છે. અને આ છે હોટેલ the Leo Midway, Khambhalia Dwarka ની વચ્ચે. હજી I think એક દોઢ દોઢ કલાક જેવું લાગી જશે પહોંચતા પહોંચતા. ને આ છે સવારની ચા. બસમાં સવાર પડી અને બારે જોયું તો આવો મસ્ત સુંદર નજારો જોવા મળ્યો અને લાગ્યું કે આજનો દિવસ તો બહુ યાદગાર રહેવાનો છે. પણ મારું દિલ તો ત્યારે થંભી ગયું જ્યારે મને દેખાયું દ્વારકાધીશનું મંદિર અને લાગ્યું કે આ એ સ્થળ છે જ્યાં માત્ર પગ નહીં પણ દિલ પણ ઊભું રહી જાય છે. ગાઈઝ, બસમાં જ આપણે રસ્તામાં ઉતરી ગયા છે અને જસ્ટ હવે રૂમ ક્યાંક ગોતવાનો છે. સૌથી પહેલાં તો આપણે અત્યારે રૂમ ગોતવાનો છે અને રૂમ ગોતી અને ફ્રેશ થશું. ફ્રેશ થઈને પછી મંદિરે દર્શન કરવા જઈશું. તો જોઈએ હવે આપણે કઈ સાઈડ રૂમ ગોતીએ. અને વરસાદનું જે વાતાવરણ છે એ લાગે છે કે આવશે, બસ બપોર સુધી ના આવે તો આપણે મસ્ત એવા દર્શન થઈ જાય અને થોડુંક મજા આવી જાય એમ, સારા એવા દર્શન થઈ જાય. પછી વરસાદમાં શું દર્શન કરવાની મજા ના આવે. અને આપણે કેટલા ટાઈમ પછી લાસ્ટ હું ક્યારે આવ્યો તો I think છ મહિના થઈ ગયા છે. છ મહિના પછી Dwarka આવું છું અત્યારે, એવું કંઈક છે. ચલો તો હવે ડાયરેક્ટ આપણે હોટેલ ગોતીએ અને રૂમે ફ્રેશ થઈ જઈએ, પછી જઈએ ડાયરેક્ટ મંદિરે. સ્ટ્રીટ લાઇટ હજી ચાલુ છે, કોઈ બંધ કરવા નથી પૂગ્યું લાગતું.
આપણે જઈએ છીએ આપણા સમાજની વાડીએ અત્યારે. તો આપણે પહોંચી ગયા છે આપણા સમાજની વાડીએ. યસ, તો થોડીક મહેનત કર્યા પછી રૂમ મળી ગયો છે ફાઇનલી. આ બિલ્ડિંગમાં ફોર્થ ફ્લોર, લાસ્ટ ફ્લોર ઉપર મસ્ત વ્યૂ આવશે આ આ સાઈડનો, કેમ કે મંદિર દેખાશે. અને તમે જોશો તો પબ્લિક ફૂલ છે આજે અહીંયા, અને એસી તો ખાલી પણ નથી, ફૂલ ભરેલી છે. અને આ મને જે રૂમ મળ્યો એ પણ જે ચેકઆઉટવાળો રૂમ છે એ મળ્યો, મતલબ કે એમાંથી પબ્લિક ગઈ છે, હજી સફાઈ નથી થઈ, એ રૂમ મળ્યો છે. તો ચલો જોઈએ કેવો છે રૂમ. આવો કંઈક રૂમ છે, ચેકઆઉટ રૂમ છે, હજી સફાઈ નહીં થઈ, પણ મેં રાખી લીધો છે. અને હવે ફ્રેશ થઈને આપણે અહીંથી જઈશું મંદિર. મંદિર આ બિલ્ડિંગની વચ્ચે આવી ગયું છે. આપણે જસ્ટ આ બાલ્કની રહીને અહીંયાથી જોઈશું ને તો કદાચ દેખાશે. અને અત્યારે જો ફૂલ જામ છે ટ્રાફિક, અને નોન એસી વાળી તો આખી ફૂલ છે, કોઈ જગ્યા જ નથી. તો ચલો જલ્દી જલ્દી ફ્રેશ થઈ જાય. ગાઈઝ, આપણી પાસે બે ચોઈસ છે, એક ટી શર્ટ અને એક શર્ટ, બંને વ્હાઈટ છે. આવું ને આવું વાતાવરણ રહે તો ચાલશે, પણ વરસાદ ના આવવો જોઈએ. વરસાદ આવશે તો બધું પાણી ફરી જશે ગાઈઝ, હે ને? અને દરિયો જો કેટલો મસ્ત મોજા મારે. ચલો તો we are ready, અને હવે આપણે જવાનું છે મંદિરે. મંદિરે જાય દર્શન કરવા. અત્યારે ટાઈમ પણ આઠ જેવું થઈ ગયું છે. ચલો તમને વ્યૂ દેખાડું. પ્લીઝ ગાઈઝ, જોરદાર વ્યૂ છે હો. મતલબ એક નંબર. જો દેખાય મંદિર? એક મિનિટ રહો. Look at the view guys. હા, વ્યૂ છે, બહુ મસ્ત વ્યૂ છે, એકદમ મંદિરની એક્ઝેક્ટ સામે છે આપણે અત્યારે. જય દ્વારકાધીશ. ચલો હવે આપણે મંદિરે જઈએ. અહીંયા પણ આપણે કૃષ્ણ ભગવાનનું મંદિર છે. જય કૃષ્ણ ભગવાન. હું Dwarka લગભગ ઓલમોસ્ટ લાસ્ટ ત્રણ યા ચાર વર્ષથી તો ડેઈલી દર વર્ષે આવું જ છું, પણ આપણે ક્યારેય એવું ના થાય કે અહીંયા કંટાળો આવે એમ. અહીંયા જ્યારે પણ આવીએ ને ત્યારે મજા જ આવે એમ, એક મસ્ત ફિલિંગ આવે. અને પ્લાનિંગ કરું છું કે એકવાર બાઇકથી રાઈડ કરવાની એમ, યા તો ઘરેથી અહીંયા યા તો જ્યાં જોબ કરીએ છીએ ત્યાંથી અહીંયા એકવાર બાઇકથી આવવું છે અહીંયા. ફર્સ્ટ એન્ટ્રી પોઈન્ટ આપણે ક્રોસ કરીએ છીએ અને Dwarka ની અંદર એન્ટર થઈએ છીએ. તો બોલો દ્વારિકાધીશ કી જય. મંદિર ગાઈસ, ટ્રાફિક તો જો, પહેલેથી આખી ટ્રાફિક ફૂલ જામ છે.
Look at the view, guys. જય દ્વારકાધીશ. ચલો, મંદિરે પહોંચવા આવ્યા છે અને પબ્લિક એટલી છે કે અહીંયા સુધી લાઈન દેખાય છે મને, તો દર્શન કરવામાં એકાદ કલાક તો વહી જશે આપણે. પણ ટ્રાય કરીએ જેટલા જલ્દી દર્શન થાય એટલું, કેમ કે આપણે સુદર્શન સેતુ પણ જવાનું છે, જ્યાં હું ક્યારેય નથી ગયો.
કેસર તિલક લગાવો, ભીતર ભાવને જગાવો, પરિભીતરમાં ભાવો. આવો નર નાર આજ લાવો સંગીત સાજ, મારા જીન રાજને વધાવો. આવો નર નાર આજ જીનવર ભક્તિને કાજ, અનહદ નાદ આજ ગાવો.
હું અંદર દર્શન કરી અને બહાર આવી ગયો છું અને હું તમને મારો અનુભવ જણાવું તો જ્યારે તમે આ નાની નાની ગલીઓમાંથી પસાર થાવ છો તો એ ભક્તોની ભીડ, ઘંટીનો અવાજ, દ્વારકાધીશનો નાદ અને ધૂપ અગરબત્તીની સુગંધ, એનો એક અલગ જ અહેસાસ થાય છે. આટલી ભીડ વચ્ચે જ્યારે મેં અંદર પ્રવેશ કર્યો અને જ્યારે પહેલીવાર દ્વારકાધીશના દર્શન થયા, ત્યારે લાગ્યું કે આ દિલ ધડકવાનું જ અટકી ગયું છે. એ ક્ષણ, એ શાંતિ, એ ઉર્જા જે ફીલ થઈ ને મને, એ શબ્દોમાં વર્ણવું ઘણું મુશ્કેલ છે. એના માટે તમારે એકવાર દ્વારકાધીશના મંદિરે આવી અને દ્વારકાધીશના દર્શન કરવા પડે. ધ્વજાના દર્શન કરો. Dwarka જવાનું છે અને બેટ Dwarka જવા માટે આપણે બાઇક ભાડે કરવાની છે. અહીંથી પહોંચતા પહોંચતા કદાચ બાવીસ બાવીસ કિલોમીટર થાય, એટલે અડધી કલાક જેવો ટાઈમ પહોંચતા લાગે. અને હજી તો આપણે મંદિરના એરિયામાં જ છે, તો અહીંથી હજી આપણે બહાર નીકળશું અને સવા દસ જેવું થયું છે અને I think બાર વાગે કદાચ બેટ Dwarka બંધ થાય છે, તો જેટલું જલ્દી થાય એટલું આપણે પહોંચવું પડશે એમ. ચા પીવી છે, ચા પીને પછી ગાડીનું સેટિંગ થાય ને એ પછી ક્યાંક જમવા જશું, પણ અત્યારે તો ચા પીવી છે. તો આપણે ફરી આપણા સમાજની વાડી આવી ગયા છે અને અત્યારે શું ચાર્જિંગ પંદર ટકા જ છે, તો પહેલાં ચાર્જિંગ ફૂલ કરશું અને કલાક પછી નીકળશું અહીંથી. આ રહી આપણી બાઇક, બાઇક મતલબ ભાડે રાખીએ ચારસો રૂપિયા આખા દિવસના અને બસોનું પેટ્રોલ નાખ્યું મેં, એટલે થઈ ગયા છસો. છસો રૂપિયામાં બેટ Dwarka થાય.
માં થઈને આવી જશું. એમ તો બસ જાતી હોય, પણ બસ પાછું બધી, સોરી, રિક્ષાને જાતી હોય, પણ એમાં કાંઈ એટલું પેલું ના થાય, મજા ના આવે. આપણે વચ્ચે રોકવી હોય કે એવું કરવું હોય તો કાંઈ સેટિંગ ના પડે. બાકી સુદર્શન સેતુના તો દર્શન આપણે કરવાના જ છે, મતલબ જવાનું જ છે, જોવાનું જ છે, આપણે ક્યારેય જોયું નથી એટલે. ચલો તો હવે બેટ Dwarka જવાનો ટાઈમ થઈ ગયો છે અને મસ્ત વાતાવરણ થઈ ગયું છે, થોડુંક ખુલ્લું થયું છે. સવારે થોડુંક અંધાર જેવું હતું, પણ અત્યારે ખુલ્લું થયું છે અને અત્યારે બે થઈ ગયા છે, સવા બે થઈ ગયા છે. તો બેટ Dwarka બંધ હશે, પણ જે સુદર્શન સેતુ છે એ મેઇન આપણે જોવાઈ જશે. તો ચલો અહીંથી નીકળીએ અત્યારે, અને સાંજે પોણા આઠ વાગ્યાની રિટર્નની બસ છે, તો એ ટાઈમે પાછું રિટર્ન આપણે. તો મિત્રો, આ વીડિયો જે છે એ ઓલરેડી દસ મિનિટ ઉપરનો થઈ ગયો છે, તો આ સિરીઝ જે છે એને આપણે વધારે લાંબી નહીં કરવી. આપણે આના બે પાર્ટ કરી નાખશું. આ પાર્ટને અહીંયા જ પૂરો કરશું. બીજા પાર્ટમાં આપણે સુદર્શન સેતુ પ્લસ મોગલધામ એ બંને કવર કરશું. તો આ વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. જો આ વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર કરી અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી દેજો. અને જો તમે રેગ્યુલર વ્યૂઅર્સ હોય અને સબસ્ક્રાઈબ ના કરી હોય ચેનલને, તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, કેમ કે આવા નવા નવા વીડિયો આપણી ચેનલમાં આવતા રહેશે. તો ચલો, જય શ્રી કૃષ્ણ, આવજો.
Jai Shri Krishna.